હેલો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારા ચેનલ KGK ARTમાં. સૌપ્રથમ તો હું તમે જે મારા બધા સબસ્ક્રાઈબર છે એ બધાને માફી માંગવા માંગુ છું, કારણ કે છેલ્લા કેટલા મહિનાથી હું મારા ચેનલ ઉપર કોઈ પણ ન્યૂ વિડીયો અપલોડ કરી શકી ન હતી. થોડીક ટેકનિકલ પ્રોબ્લેમને લીધે અને મારો ફોન બગડી ગયા હોવાને લીધે કોઈ પણ નવો વિડીયો અપલોડ થયો નથી. આજે મારો ફોન બરોબર થયો અને મેં જોયું કે તમારા બધાની કેટલી બધી કમેન્ટો આવી છે. તમે બધાએ મારા ચેનલને એટલો બધો સપોર્ટ કર્યો છે તે બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. તમારા બધા આવા સપોર્ટને લીધે અને તમારા બધાને આ બધી શીખવાની ઈચ્છાને લીધે હું મારા યુટ્યુબ ઉપર એક ફરીથી નવો ચેનલ સ્ટાર્ટ કરવા જઈ રહી છું, જેમાં હું આશા રાખું છું કે તમે બધા મને આવી જ રીતે સપોર્ટ કરશો. એ ચેનલ ઉપર હું ફરીથી આવી જ રીતે આપણી ગુજરાતી ભાષામાં ઊનની બધી વસ્તુઓ, બધી જે આપણે જે એ ચેનલ ઉપર શીખવતા હતા એનાથી ઘણું બધું અલગ અલગ આપણે શીખીશું, જેમાં આપણે નવરાત્રિ કલેક્શન છે, વેડિંગના નેકલેસ છે, હાથની અને પગની ઘણી બધી એવા આપણે દાગીનાઓ જે બનાવવાના હોય છે આપણે મિરરમાંથી, ટકુમાંથી, એ બધા શીખીશું. ઊનના દોરી, પાંગરા એ બધો શીખીશું. એ ચેનલ ઉપર અપ ટુ ડેટ તમને બધી અપડેટ મળી રહેશે. અને આ ચેનલ ઉપર જે વિડીયોઝમાં ઘણા લોકોને ખ્યાલ નહોતું પડ્યું કે કેવી રીતે છે એનો જવાબ નથી આપી શકી હતી, તે બધા ફરીથી હું વિડીયો અપલોડ કરીશ. એ જે ઘોડિયાની દોરીઓ હતી, 4 કે 5 આપણે દોરીઓ આ ચેનલ ઉપર બનાવી હતી, એમાં ઘણાને થોડી કન્ફ્યુઝન હતી અને એમાં એને ખ્યાલ આવતો નહોતો. એ ફરી પાછી હું બધી દોરીનો ફરી એકવાર વિડીયો અપલોડ કરીશ અને એના અંદર તમે જે પણ કમેન્ટ કરશો તેમનો તમને અચૂકથી જવાબ પણ મળશે અને તમને સરખી રીતે ગુજરાતી ભાષામાં શીખવવામાં પણ આવશે. તો હું આશા રાખું છું કે જેવી રીતે તમે મારા આ ચેનલને સપોર્ટ કર્યો હતો એવી જ રીતે તમે મારા બીજા ચેનલને પણ સપોર્ટ કરશો. હવે પછી આ ચેનલ ઉપર આપણે કોઈ પણ બીજા વિડીયો હું અપલોડ કરીશ નહીં. મારા હવે જે પણ વિડીયોઝ આવશે બધા જ વિડીયો તે મારા ન્યૂ ચેનલ જે છે તેના પર આવશે. મારા ન્યૂ ચેનલનું નામ છે geet kutchi craft. તમારે કાંઈ નથી કરવાનું, બસ ખાલી આના પર મેં નીચે લિંક દીધેલી છે, એના પર તમે ક્લિક કરશો અથવા યુટ્યુબ ઉપર જઈ તમે સર્ચ બટન ઉપર geet kutchi craft search કરશો તો મારું ચેનલ સૌ પ્રથમ તમને દેખાશે. એના અંદર જઈ ખાલી તમને સબ્સ્ક્રાઈબ કરવાનું રહેશે, જેનાથી હવે પછી મારા આવનારા હરેક વિડીયાનો નોટિફિકેશન મેસેજ તમને સૌથી પહેલાં આવશે અને તમે એના અંદર જઈ અને એ વિડીયો જોઈ શકશો. તો હું તમેથી આશા રાખું છું જેવી રીતે તમે મારા આ ચેનલને સપોર્ટ કર્યો, હવે પછી તમે મારા એ ચેનલને સપોર્ટ કરજો, તો હું પણ તમારી આશા ઉપર ખરી ઉતરીશ અને એ ચેનલ ઉપર અપ ટુ ડેટ તમને હરેક ટાઈપના વિડીયો મળી રહેશે. તમારે કોઈ પણ કમેન્ટ કરશો એનો તમને અચૂકથી જવાબ મળશે અને એ તમારી કમેન્ટનો હલ પણ હું કરીશ. તો મારા ન્યૂ ચેનલને સબ્સ્ક્રાઈબ કરો, જેનું નામ છે geet kutchi craft. Thank you so much.